टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક તરફ આપણે સૂર્ય, ચંદ્ર અને મંગળ પર પહોંચી ગયા છે અને બીજી તરફ હજુ પણ અંધશ્રદ્ધા ફેલાવનારા લોકો સમાજને ગેરમાર્ગે દોરીને તેમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે. સાબરકાંઠાના ઈડર નજીક આવી જ એક ઘટના સામે આવી, જ્યાં ગામનો સરપંચ જ અંધશ્રદ્ધાનો કાળો કારોબાર ચલાવી રહ્યો હતો. તે લોકોને કહેતો હતો કે રૂપિયાનો વરસાદ કરે છે અને લોકો તેની વાતમાં આવી પણ જતા હતા. ચોંકાવનારી વાત તો એ છે કે અત્યાર સુધી 500 લોકોને આ રીતે પોતાનો શિકાર તે બનાવી ચૂક્યો છે, પરંતુ હવે તે જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો છે. આખરે તે કેવી રીતે આ ખેલ કરતો હતો તેની વાત કરીશું અને આપને જણાવીશું કે જો આપ પણ કોઈ ભુવાના ચક્કરમાં ફસાયા હો તો સાવધાન રહેજો, કારણ કે ભુવા કોઈના થયા નથી કે ન તો થવાના છે. સાબરકાંઠાના ઈડરના રાવોલ ગામે અલ્પેશ ઠાકોર નામનો શખ્સ હાલમાં જ થયેલી ચૂંટણીમાં સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો. એટલે કે અલ્પેશ ગામનો સરપંચ છે, પણ ગામનો વિકાસ કરવાના બદલે તે પોતાનો જ આર્થિક વિકાસ કરી રહ્યો હતો. તે લોકોને કહેતો કે 2 લાખ આપો, હું કરોડો રૂપિયાનો વરસાદ કરીને પાછા આપીશ. તેના આવા લોભામણા દાવાને પગલે તેના ઘરની બહાર રોજ મોંઘીદાટ ગાડીઓનો જમાવડો રહેતો હતો. અલ્પેશની વાત જાહો જલાની જોઈને હિંમતનગરમાં ફેબ્રિકેશનનું કામ કરતા તોફિક સારોડિયાનો 2 વર્ષ પહેલા અલ્પેશ ઠાકોર સાથે સંપર્ક થયો. 2 વર્ષ પહેલા અલ્પેશના ઘરે ફેબ્રિકેશનના કામકાજની શરૂઆત કરી હતી. આ દરમિયાન તેના ઘરે રોજ લોકો ગાડીઓ લઈને આવતા હતા, જેથી અલ્પેશે તેના વિશે પૂછપરછ કરતા અલ્પેશે તેને પણ પોતાની જાળમાં ફસાવવાનું વિચારી લીધું. આ એ વ્યક્તિની વાત છે કે જે ઘરે ફેબ્રિકેશનનું કામ કરવા માટે આવ્યો હતો અને અલ્પેશ સાથે તેણે સંવાદ કર્યો. અલ્પેશે એ વ્યક્તિને પોતાની આખી જાહો જલાલી કહ્યું અને કહ્યું હતું કે તેનામાં એવી શક્તિ છે કે લાખો રૂપિયાને તે કરોડોમાં ફેરવીને પૈસાનો વરસાદ કરે છે. તેણે આ રીતે કેટલાય લોકોને આર્થિક રીતે સંપન્ન કર્યા હોવાથી આજે તેના ઘરે લાઈનો લાગે છે. આ વાત સાંભળીને તૌફીક પણ લાલચમાં આવી ગયો. તેણે 5 લાખ રૂપિયા લેવાના બાકી રાખીને બીજા 6 લાખની લોન કરી અને કુલ 11 લાખ રૂપિયા અલ્પેશને આપ્યા. અલ્પેશ ભૂવો છે. ત્યારબાદ અલ્પેશ ઠાકોરે સ્મશાનમાં ધૂપ, દીવા, અગરબત્તી, મીણબત્તી અને ખોપરીઓ ભેગી કરીને તાંત્રિક વિધિનો ઢોંગ કર્યો.
કેવી રીતે તે સ્મશાનમાં વિધિના ઢોંગ કરતો હતો તે આ વિડીયોમાં તમે જોઈ શકો છો. સાથે જ તે લોકોને ન સમજાય તે રીતે ખોટા ખોટા મંત્રોચ્ચાર કરતો. આ બધું જોઈને તોફિકને હતું કે તેના 11 લાખના બદલામાં કરોડો રૂપિયા પાછા આવશે, રૂપિયાનો વરસાદ થશે. પણ 2 વર્ષ સુધી ફૂટી કોડી પણ ન મળતા તેને છેતરાયાનો અહેસાસ થયો. આખરે તેણે જાદર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. તોફિકનું શું કહેવું છે તે પણ સાંભળો.
એ 500 500 500 નોટોનો ડેમો હાલતો હતો, એમ કે ઝોલીમાં ડેમો હાલતો હતો. અને વરસાદ કે હું સ્મશાનમાં કરું છું કે તો મને શક્તિ વધારે મળે, હું બધી શક્તિઓ મને વધારે મળે. 11 લાખ તો અમે લેતા અને એમ કહ્યું કે આજે આદેશ મળતો નહીં, એમ કહીને પૈસા પૈસા બધું ઘેર લઈને આવ્યો. એટલે પછી મને એક વખતે ધક્કા ચાલુ કરાયા.
તમે કેટલાનું રોકાણ કર્યું હતું ને કેટલા?
11 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. મને એમ કહેતો 3 કરોડ રૂપિયા હું કરીને આપીશ.
જેની જેવી જરૂરિયાત તેવી લાલચ. અલ્પેશ ઠાકોર પહેલા લોકોની જરૂરિયાત પારખી લેતો અને ત્યારબાદ જરૂરિયાત પ્રમાણે તેને લોભામણી લાલચો આપતો હતો. તે કેવી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવતો હતો તે પણ સાંભળો.
એ લોકોને એવી લાલચ આપતો કે ભાઈ, જો મારી પાસે એક એવી તંત્ર મંત્રની વિદ્યા છે કે હું સ્મશાનમાં બેસું તો મને દેવી પ્રકટ થાય છે, દેવીના મારફત હું તમારા ઘરમાં પૈસાનો વરસાદ કરી આપીશ. કોઈને જવાનીનું લાલચ આપતો, કોઈને પૈસાનું લાલચ આપતો, કોઈને પ્રોપર્ટીનું લાલચ આપતો અને આપણી ભોળી પ્રજા આમાં છેતરાતી રહી છે. એ વિધિમાં બેસતો એટલે વિધિમાં સ્મશાનની અંદર નાળિયેર લગાવતો, અગરબત્તી લગાવતો, મીણબત્તી લગાવતો, પોતાનો એવો વેશ કરતો કે જાણે એ પોતે અઘોરી છે અને બાવાન તરીકે એને એનું સ્વરૂપ છે કે જે તમે વિડીયોમાં નિહાળી શકો છો.
અહીં ચોંકાવનારી વાત તો એ છે કે તે તાંત્રિક વિધિ કરીને અંધશ્રદ્ધા ફેલાવી તો અને લોકોને ડરાવતો, તેમ છતાં લોકોએ તેને સરપંચ તરીકે ચૂંટ્યો હતો. તે કેટલીક લોકોને પોતાની જાળમાં ફસાવવા માટે કેટલીક ટ્રીક અપનાવતો હતો અને તેના કારણે લોકો તેના તરફ આકર્ષાતા હતા. અને જ્યારે રૂપિયાની લાલચ આવે ત્યારે સૌ કોઈ આકર્ષાતું હોય છે. જોકે હવે તે જેલમાં ધકેલાઈ ગયો છે. પોલીસ તેની સામે આગળ કયા કયા પ્રકારની કાર્યવાહી કરશે તે પણ સાંભળો.
મારી પાસે આ એક અરજદાર આવેલ છે અને એના આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે. આસપાસના વિસ્તારમાં જે કોઈ પણ આ પ્રકારની જે પદ્ધતિ છે એનાથી જે છે વિશ્વાસમાં આવી જઈને એમાં પૈસા રોક્યા હોય તો એવા લોકોનો સંપર્ક કરીને અમે એના નિવેદન નોંધીશું અને આગળની તપાસ કરીશું.
આવા ધુતારાઓના ખેલ એટલા માટે જ ચાલે છે કારણ કે લોકો તેમના પર વિશ્વાસ કરે છે. આધુનિક સમયમાં મોટાભાગના લોકો ભણેલા ગણેલા છે, તેમ છતાં તેઓ આધુનિકતાના બદલે અંધશ્રદ્ધામાં માને છે અને એક વખત આવા ધુતારાઓના સંપર્કમાં આવ્યા પછી તેઓ એવા ફસાય છે કે પછી તેમાંથી બહાર નીકળવાનો જાણે તેમને કોઈ રસ્તો જ નથી મળતો. આખરે જ્યારે આંખ ઉઘડે છે ત્યારે બહુ મોડું થઈ ગયું હશે. તમે પણ લાખના કરોડો કરનારા લોકોથી સાવચેત રહેજો.
કારણ કે આ દુનિયામાં મહેનત વિના કશું મળતું નથી. ભુવા અને તાંત્રિકોથી દૂર રહેજો તો જિંદગીને સારી રીતે જીવી શકશો, કારણ કે એકના ડબલનો ખેલ હંમેશાથી ફેલ સાબિત થયો છે. Prime9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.